તારીખ 18/4/2024ને ગુરુવારે આપ જોઈ રહ્યા છો કે આ તાજો જ રિપોર્ટ 17 તારીખનો છે. 10,000 રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. પેશન્ટ છે રાજકોટનું. તારીખ 17 રિપોર્ટ આવ્યો છે 532. પેશન્ટ છે સુરેન્દ્રનગરનું. તારીખ 17/4/24 ગુરુવાર, પેશન્ટ છે સુરેન્દ્રનગર લીંબડીનું. રિપોર્ટ આવ્યો છે 519 59. અને તારીખ 17 એપ્રિલ ગુરુવાર, રિપોર્ટ આવ્યો છે 1517. પેશન્ટ છે કચ્છ ભુજનું. તો એક સાથે 4 પ્રેગ્નન્સી રહી જવા વગર અમે પેશન્ટને બધા જ જે અલગ અલગ વિસ્તારના છે, કોઈ કચ્છ ભુજથી છે, કોઈ રાજકોટથી છે, કોઈ સુરેન્દ્રનગરથી છે, કોઈ લીંબડીથી છે, તો આવા તાપમાં, આવી ગરમીમાં અમે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આપને પણ આવી તકલીફ હોય, અમારો સંપર્ક.